જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ટાટા કંપનીની અલ્ટ્રોઝ ગાડી જોઈ રહ્યા છો, Altroz XZ plus petrol એન્જિનમાં ગાડી જોવા મળશે, પ્યોર પેટ્રોલ. આ Tata altroz વેચવાની છે. 2022ના મોડલની તમને ગાડી જોવા મળશે. ન્યૂ કન્ડિશન છે, નવી જ ગાડી છે. આ ગાડી વેચવાની છે, તો ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. Tata altroz XZ plus ગાડી તમે જોઈ રહ્યા છો, 2022ના મોડલની ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો વર્ઝન 1.2 XZ plus dark તમે જે વર્ઝનમાં આ ગાડી તમને જોવા મળશે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, કંપની કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, engine powerful, showroom condition, top કન્ડિશનમાં તમને ગાડી જોવા મળી રહેશે. નંબર 1 કન્ડિશન ગાડી છે. કંપનીના ટાયર જોવા મળશે તમને આ ગાડીમાં. આ ગાડીની બે છાવી જોવા મળશે, તેમજ બધી જ સર્વિસ કમ્પ્લીટ થયેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત અને ફક્ત 44,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે, વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહે છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર સુરત. તમારે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડીની ખરીદી કરી શકો છો. વન ઓનર ગાડી છે, પાર્સિંગ GJ 21નું પાર્સિંગ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી જોવા મળશે, નંબર 1 કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ Tata altroz ગાડી વેચવાની છે. કિંમત વિશેની વાત કરું તો ગાડીની કિંમત અંદાજિત કિંમત 7,25,000 અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમે ટાઇટલમાં જ તમને આ ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9099663133 તે આ અલ્ટ્રોઝના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમે રૂબરૂ જઈ પણ આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ જો કરી, કન્ડિશન જોઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Tata altroz વેચવાની છે.